બોટાદ જિલ્લામાં ગઢડા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની આજે ચૂંટણી ગઢડા નગરપાલિકાના હોલમાં યોજાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે હિતેશભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે સુરેશભાઈ મેરની ભાજપે કરી જાહેરાત. ગઢડા નગરપાલિકા અઠ્યાવીસ બેઠકોમાંથી અઢાર બેઠકો પર ભાજપ અને દસ બેઠકો પર કોંગ્રેસે જીત મેળવી હતી.
ગઢડા શહેરની નગરપાલિકામાં પ્રમુખ તરીકે મને જવાબદારી સોંપી. અમે ગઢડામાં વિકાસના કાર્યો, પ્રાથમિક સુવિધાઓ સૌથી પહેલાં એ પૂર્ણ થાય એ અમે આયોજન કરી રહ્યા છીએ.
હિતેશભાઈ, પ્રથમ પ્રાયોરિટી કયા કામને આપશો શહેરની અંદર?
રોડ, રસ્તા અને ગટર.
ખુશી વાત, મને આ ગઢડા શહેરમાં ત્રણ વખતથી સેવા કરવાની તક મળી છે, તો લોકોના જે પ્રશ્ન હશે, જે સારા વ્યક્તિ અને સારા વ્યક્તિના જે પ્રશ્ન આવશે એનો ઉકેલ અમે તત્કાલ લાવશું અને ગામની અને આગેવાનોની, સભ્યોની સાથે રાખી અને કામ કરશું.